બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, વહાલા ધર્મપ્રેમીઓને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં અશ્વમેઘ પર્વમાં સુધનવા આખ્યાનનું આજે 59મું કડવું સાંભળશો. 58માં કડવામાં સાંભળ્યું કે ભગવાનની પ્રેરણાથી ભગવાને ગરુડને કહ્યું કે સુરથનું મસ્તક પ્રયાગરાજમાં જઈને નાખી દો. ત્યારે ગરુડરાજ ચંપાવતી નગરીના રાજા હંસધ્વજના પુત્ર સુરથનું મસ્તક લઈ અને આકાશ માર્ગે જાય છે. નારદજીએ મનમાં વિચાર કર્યો કે હું લડાઈ કરાવું, અને તેઓ ભગવાન શિવજી જોડે જઈને શિવજીને કહે છે કે તમારી રૂંઢમાળામાં આ મસ્તક શોભે. ત્યારે ભગવાન એમના નંદીને મોકલે છે. તો નંદી ભગવાનને નમસ્કાર કરીને કહે છે કે મહારાજ, હું તરત જઈને એ મસ્તક લઈને આવું છું. ત્યાં સુધી શ્રવણ કર્યું. નંદીને અભિમાન થયું છે. હવે તમે ભગવાનના વાહનનો વિસ્તાર સાંભળો. આગળ 59માં કડવામાં બોલ્યા જય મુનિ મુખવાણી, રાજા સાંભળયું લટયાણી. નંદીએ લીધી આજ્ઞા જ્યારે શીશ લાવવું ધાર્યું ત્યારે. એ તો તાડુકીને ગગને ચડ્યો, જઈ મસ્તક બાજી પડ્યો. તવ ગરુડ બોલ્યો એમ, મૂઢ મને તું વળગે કેમ? તવ નંદી બોલ્યો મુખવાણી, કેમ કરે તું કારા જાણી? હું તો શિવજી તણું વાહન, મને ઓળખે જગતના જન. શિવ સરીખો તમો ગુણી, મારી કીર્તિ તે નથી સુણી. એમ કહીને તાડુકી બાજ્યો, તવ ગરુડ ઘણેરો ગાજ્યો.
મારે પોખ તણે રે ઝપાટે, વળે અંતરિક્ષ જાય સપાટે, લડે વડે ને પંથ પળાય, તેમ નંદી વળગતો જાય. એવે ફાટી ગરુડની આંખ, બહુ બળમાં મારી એક પાંખ. તેથી નંદી ઘણો ગબડિયો, જઈ મહાદેવ પાસે પડ્યો. જયમુનિ ઋષિ બોલ્યા છે કે રાજા ઉલટાણીને હરખથી આ વાર્તા સાંભળ, કથા સાંભળ. ભગવાન શિવજીના વાહન નંદીએ આજ્ઞા લઈ અને શીશ લાવવાનો મનમાં વિચાર કર્યો અને તાડુકી અને ગગને ચડ્યો છે અને જઈને જે ગરુડરાજ સુરથનું માથું લઈને જાય છે એ માથાને બાજી પડ્યો. ત્યારે ગરુડ કહે છે કે એ મૂઢ, તું મને કેમ વળગે છે? ત્યારે નંદી કહે છે કે મને તો તુકારા કેમ આપે છે? હું તો શિવજીનું વાહન છું અને મને આખું જગત ઓળખે છે. શિવ સરીખાનું વાહન તે મારી કીર્તિ હજી નથી સાંભળી. એમ કરીને નંદી તાડુકીને બાજ્યો છે. ત્યારે ગરુડરાજ ગાજ્યા છે અને એક પાંખનો ઝપાટો માર્યો છે. અંતરિક્ષ જાય છે, લડે છે, તેમ નંદી બહુ વળગે છે એટલે ગરુડની આંખ ફાટી છે અને બહુ બળ કરીને પાંખ મારી અને નંદીને અડી છે અને ગબડીને જઈને મહાદેવજીની પાસે જઈને નંદીરાજ પડ્યા છે. એ તવ હસ્યા પાર્વતી રાણી, લીધું નંદી તણું જોર જાણી. એ તો આખલી ચાર પગું આવી પડ્યું કૈલાસ લગું. એ તો આખલી ચાર પગું આવ્યું કઈ પડ્યા કૈલાસ લગું. એનું કેટલું ચાલે જોર, પેલા નો ધણી નંદ કિશોર.
કરે ગગન ગમન ગરુડ, મહાબળવંતો છે અરુડ. એવે નંદીની મૂર્છા વળી, શિવને નમ્યો ધરાણ ધળી. મહારાજ હું તમ વાહન, પેલાને માથે જગજીવન. માટે જોર ગરુડે કીધું, મુજને મસ્તક નવ દીધું. મને માર માર્યો બહુ ભારી, એ તો ઇજ્જત લીધી તમારી. કહે તો આબરૂ ખોઈ રહી બેસું, મૂછો મરડી ખૂણામાં પેસી. કહે તો આબરૂ ખોઈ રહું બેસી, મૂછો મરડું ખૂણામાં પેસી. તવ શિવને લાગ્યું ખોટું, આ તો આબરૂનું કામ મોટું. એમ જાણીને ભસ્મ જ લીધી, નોદિયાને ચોળી દીધી. કયું શિવે તારું દુઃખ ગયું, હવે શરીર વજરનું થયું. તુજ અંગે કાંઈ નવ વાગે, વાગે તો પણ તને ન લાગે. જા મેં આપ્યું વરદાન, હવે રહેજે મહામસ્તાન. એમ કહીને આજ્ઞા દીધી, તવ નંદીએ તૈયારી કીધી. ઘણો તાડુકી ગગન ચડિયો, જઈ ગરુડને બાજી પડ્યો.
નંદીરાજ મહાદેવજીની આ પાસે આવીને પડ્યા છે ત્યારે પાર્વતી માતા હસવા લાગ્યા કે નંદિયાનું જોર જાણી લીધું હોય તો ચાર પગું આખલું કૈલાસમાં આવી પડ્યું, એનું કેટલું જોર? પેલાનો તો નંદ કિશોર ધણી છે દ્વારકાવાળો, અને તો ગગનમાં ગમન કરવા વાળો ગરુડ છે, મહાબળવંતો છે. એટલામાં નંદીની મૂર્છા વળીને શિવજીને ધરણે ધરણે ઢળી દંડવત કરીને નમ્યો છે કે મહારાજ, હું તમારું વાહન, પણ પેલાને માથે ભગવાન જગજીવન છે, એ ભગવાન વિષ્ણુનું વાહન છે, માટે જોર ખૂબ ગરુડે કર્યું, મને માથું ના આપ્યું, મને બહુ માર્યો, એને તમારી ઇજ્જત લીધી પ્રભુ. એ કહેતો હતો કે હવે તો હું આબરૂ ખોઈને બેસી રહું, ખૂણામાં બેસીને ભલે મૂછો મરડું બેઠો બેઠો. ત્યારે ભગવાન શિવજીને ખોટું લાગ્યું કે આ તો આબરૂનું કામ છે એમ જાણી અને ભગવાને ભસ્મ લીધી અને નંદિયાને આખા શરીરે ચોળીને કહ્યું શિવજીએ કે તારું દુઃખ હવે ગયું, જા, તારું શરીર વજ્રનું થઈ ગયું, તારા અંગને કંઈ વાગશે નહીં, વાગશે તો પણ તને લાગશે નહીં, જા, મેં તને વરદાન આપ્યું, હવે તું મહામસ્તાન રહેજે. એમ કહીને આજ્ઞા આપી. ત્યારે નંદીએ પાછી જવાની તૈયારી કરી લડવાની, તાડુકીને ગગને ચડ્યો છે, જઈને ગરુડને બાજી પડ્યો. બેઉ લડવારે લાગ્યા આકાશ, ઘણો ધાર્યો વિપરીત વિનાશ. કરે ગરુડ પોખનો પ્રહાર, વળી હસ્ત ચરણથી દે માર. પણ નંદિયાને નવ વાગે, કદી વાગે તો એ નવ લાગે. પોતે ગરુડ સામે ગાજે, કૂદી કૂદીને એ તો બાજે, મારે શિંગડા તણો બહુ માર, વળી પૂંછડું પસાડે અપાર. વળી ફેંકે છે ચરણની ખરી, રોકે ગરુડને ફરી ફરી. એક એકનો મૂકે ન તંત, લડે વડે ને કાપે પંથ. એમ કરતા પહોંચ્યા પરે આગે, આવ્યો મસ્તક ફેંક્યા નો લાગ.
ગરુડે શીશ નાખી દીધું, તેવો નંદીએ ઝીલી લીધું. ચાલ્યો સુરથનું શીશ લઈ, એ તો ગરુડને ધાપ દઈએ. આવ્યો મહાદેવજીની પાસ, લ્યો હું આવ્યો તમારો દાસ. કઈ મહાદેવને શીશ આલ્યું, શિવે રૂંઢ માળામાં ઘાલ્યું. નંદી મહારાજ જઈને ગરુડને બાજી પડ્યા, બે આકાશમાં લડવા લાગ્યા. ગરુડ પાંખનો પ્રહાર કરે છે અને હાથ અને ચરણથી માર દે છે, પણ નંદિયાને કંઈ વાગતું નથી અને વાગે તો એ લાગતું નથી. ગરુડની સામે નંદી મહારાજ ખૂબ ગાજે છે, કૂદી કૂદીને બાજે છે અને શિંગડાનો માર મારે છે ગરુડને, વળી પૂંછડાનો માર મારે છે, ચરણોથી પણ ગરુડને મારે છે. એક એકનો તંત મૂકતા નથી, લડે છે. એમ કરતા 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 પ્રયાગરાજ પહોંચ્યા છે. હવે ગરુડને મસ્તક ફેંકવાનો લાગ આવ્યો છે. ગરુડે ત્યાં ચંપાવતી નગરીના રાજા હંસધ્વજના પુત્ર સુરથનું શીશ નાખી દીધું, તેવું જ નંદીએ તરત ઝીલી લીધું એને. નંદીએ શીશ લઈ, સુરથનું શીશ લઈને ગરુડને ત્યાંથી માર મારીને નંદી તરત મહાદેવજીની પાસે કૈલાસમાં આવ્યો કે લો ભગવાન, હું તમારો દાસ આ શીશ લઈને આવ્યો છું, એમ કહી અને નંદી મહારાજે મહાદેવજીને શીશ આપ્યું અને શિવજીએ શીશ રૂંઢમાળામાં ઘાલ્યું. પણ યુદ્ધ વિશે શું થાય હવે તેની કહું છું કથાય. જેવો સુરથ પામ્યો મરણ, દાજ્યું રાજાનું અંતઃકરણ.
એ તો નરસામો કોપે ચડ્યો, માર મારવા તૂટી પડ્યો. એનું અગણિત એક જાય, તેના 3 લાખ બાણ જ થાય. એકલો અર્જુનને રે ઝાલ્યો, મારી મારીને ગરદન ઘાલ્યો. રૂવે રૂવે તો પાડ્યા છિદ્ર, જાણે ભગંદર પામ્યો ઇન્દ્ર. નમ્યો અર્જુને પ્રભુને શીશ, આજ કેમ થશે જગદીશ. આ તો રાજાને બહુરીશ, હું તો હારીશ કે જીતીશ. મારે તમારો છે આધાર, તમ વિના કોણ કરે વહાર. આજુબાજુને કરું જોર, માથે સમજીને નંદ કિશોર. કરું અહંકાર ને અભિમાન, માથે સમજીને ભગવાન. છકું છાકમાં ગર્વ જ ધરી, જાણીને મુજ માથે શ્રી હરિ. કરું નિર્ભયપણે જગત, ફરું નિર્ભયપણે જગમાં. મનથી જાણી પ્રભુની વગમાં, જ્યાં ત્યાં રહું છું આખી અણી, માથે સમજી વિશ્વંભર ધણી. ભગવાને સુરથના શીશને રૂંઢમાળામાં ઘાલ્યું ને આ બાજુ યુદ્ધમાં શું થાય એની કથા સાંભળો. જેવો હંસધ્વજનો પુત્ર સુરથ, અર્જુને એનું શીશ છેદી નાખ્યું ને મરણ પામ્યો સુરથ, ત્યારે રાજાનું અંતઃકરણ ખૂબ દાજ્યું છે અને અર્જુનની સામે કોપે ચડીને માર મારવા તૂટી પડ્યો. રાજા હંસધ્વજનું એક બાણ જાય એના 3 લાખ બાણ થાય ને અર્જુનના તો ખાલી 80,000 જ થાય.
અર્જુનને બરાબર એને લાગમાં લીધો છે. હંસધ્વજે મારી મારી મારીને રૂવાટે રૂવાટે છિદ્ર પાડ્યા છે બાણોથી, જાણે ઇન્દ્રદેવને ભગંદર થયું હોય એવી રીતે માર માર્યો છે અર્જુનને. ત્યારે અર્જુને ભગવાનને શીશ નમાવ્યું કે હે જગદીશ, આ તો રાજાને ખૂબ રીસ વ્યાપી છે, આજે હવે હારશું કે જીતીશું? મારે તો તમારો આધાર છે, તમારા વિના મારી વાર કોણ કરે પ્રભુ? હું આજુબાજુ જોર તમને માથે સમજીને જ કરું છું, અહંકારને અભિમાન કરું તોય તમને માથે ભગવાન સમજીને કરું છું, હું ગર્વ ધરું છું તોય પ્રભુ તમે મારી માથે છો જ. નિર્ભયપણે આ જગતમાં હું તમને પ્રભુ મારી માથે જાણીને જ ફરું છું. તમે આખા વિશ્વના ધણી છો ને મને તમારો આશરો છે, તમારા વગર મારું કોઈ નથી પ્રભુ. એવા દીનતાના કાઢ્યા વચન તવરી જ્યાં જગજીવન. બોલ્યા યશોમતી નાતન તમો સંભળો ભક્ત પાવન. જીવતાના નથી જીતવાના નથી સંગ્રામ, પણ જય પામશો આઠામ. એવું વચન કયું જેવા રે, આવી નરને હિંમત ત્યારે. પછી હાથમાં લઈ હથિયાર, યુદ્ધ આરંભ્યું કુંતી કુમાર. તેવો હંસ ધવજ મહાબળિયો, માર મારવા અઢળક ઢળિયો. એના બાણ તણી થાય વૃષ્ટિ, ત્રાસ જોઈ જોઈ પામે સૃષ્ટિ. દેખીને સ્થિર ન રહે મુખ, એમ અર્જુનને દે છે દુઃખ. સર્વ સેના કાયર થઈ જાય, ઘણા યોદ્ધા કરે ત્રાહ ત્રાહ. કેવા મારે છે એ તો બાણ, કોઈનો ન જાય પ્રાણ.
કરે કાયરને હેરાન, કોઈની ન રહે શુદ્ધિ શાન, એવો યુદ્ધનો મચાવ્યો રંગ, પ્રભુ જાળવે પોતાનો અંગ. હલાવે પરોણો દ્રષ્ટિ રાખે, આવતા ખડગ ભોગી નાખે. પછી હંસ ધવજે વિચાર્યું, એક શુભ કામ કરવા ધાર્યું. મારી નારીને પરિવાર તને નિરખવા છે મોરાર. મારી નગરીને ઘણું મન કરવા છે શ્રી હરિ દર્શન. માટે યુક્તિના બાણ હું દઉં, નરનો રથ નગરમાં લઉં, તેની સાથે નારાયણ હોય, કરશે દર્શન સૌ કોઈ. તેથી નગરી પાવન થશે, સૌના ભવ ભવના પાપ જાશે, તેમાંથી મને પુણ્યનો ભાગ, ફરી નહીં આવે આવો લાગ. અર્જુને ત્યારે કહ્યું છે, ત્યારે ભગવાન યશોમતીના દીકરા, માતા યશોમતીના લાલ, નંદજીના લાલ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે મારા ભક્ત, તમે સાંભળો, આજે જીતવાના તો નથી સંગ્રામ, તમે લડાઈ જીતી તો નહીં શકો, પણ જય પામશો એવું વચન કહ્યું છે. ત્યારે અર્જુનને હિંમત આવી છે, હાથમાં હથિયાર લઈને યુદ્ધ આરંભ કર્યું. હંસધ્વજ રાજા મહાબળિયો છે, બહુ માર મારે છે, એના બાણની વૃષ્ટિ થાય, અર્જુનને બહુ દુઃખ દે છે, બધી સેના કાયર થઈ જાય, ઘણા યોદ્ધાઓ ત્રાહ ત્રાહ કરે છે, પણ એવી રીતના બાણ મારે છે કોઈનો પ્રાણ ન જાય, બધાને કાયરને હેરાન કરે છે, કોઈની શુદ્ધિ શાન રહે નહીં એવો યુદ્ધનો એને ઘમસાણ મચાવ્યો છે. ભગવાન પણ પોતાનો અંગ પરુણો હલાવી હલાવીને જાળવે છે, પરુણાથી આવતા ખડગો અને તલવારો, ઢાલ તલવારો બધું ભાંગી નાખે છે ભગવાન. પછી રાજા હંસધ્વજે મનમાં વિચાર કર્યો, એક શુભ કામ કરવાનું ધાર્યું કે મારી પત્નીને, મારા પરિવારને, મારી નગરીને મોરાર નિરખવા છે, ભગવાન શ્રી હરિના દર્શન કરવા છે, માટે હવે હું યુક્તિ કરું અને અર્જુનનો રથ નગરમાં લઉં, એની સાથે નારાયણ હોય અને બધાએ દર્શન કરશે, એટલે મારી નગરી પાવન થશે અને બધાના ભવો ભવના પાપ જાશે, તેમાંથી મને પુણ્યનો ભાગ મળશે અને ફરીથી આવો લાગ આવશે નહીં.
એમ જાણીને કેવા કામ કીધા, પોતે પવનાસ્ત્ર બાણ લીધા. અર્જુનનો અભંગ રથ જે, કોઈ પ્રકાર ભાગે ન તે. એવું સૌ સમજ્યો છે રાય, કરી સાવધાન સૌ સેનાય. કયું યોદ્ધા તમે સર્વ ધરજો, મન પૂર્ણ ગર્વ ધરજો. હોય પાંડવ દળનો જે, કોઈ અળગો ખસે નહીં તે. રાખજો પાકી હોશિયારી, તમે કોઈને ન નાખશો મારી. રોકી ઘેરીને ગામમાં ઘાલો, આટલો મમ્મત મનમાં ઝાલો. તવ સેના થઈ સૌ રાજી, આ તો ઠીક થઈ રંગબાજી. રાજાએ મનમાં સારું ધાર્યું, બધી પ્રજાનું પાપ નિવાર્યું. સેનાપતિ કહે મહારાજા, તમે ઉત્તમ ધાર્યા કાજા. કઈ ઊંચો રે કીધો હાથ, સુરાતન યાદરો મન સાથ. નર નારાયણની જોડે સેના નગરમાં લઉં ઓડે. નર નારાયણને હું લઈ ફેરવું એમને ગામમય. સાવચેત કર્યો એમ કઈ રાયે યુક્તિ કરી તવ તઈ. આવો લાગ નહીં આવે એમ જાણીને પોતે કેવું કામ કર્યું છે. હંસધ્વજે પવનાસ્ત્ર બાણ લીધું. એને મનમાં ખબર છે કે અર્જુનનો અભંગ રથ છે. અભંગ એટલે કદી ભાગે નહીં એવો, અને એ કોઈ પ્રકારે ભાગશે નહીં એવું રાજા સમજ્યો છે. સાવધાન કરી બધી સેનાને કહ્યું કે તમે બધા યોદ્ધાઓ, પાંડવોના દળનો જે કોઈ હોય તે અહીંથી ખસી ન જાય ને હોશિયારી રાખજો ને કોઈ એને મારી ન નાખશો. રોકી ઘેરીને એને ગામમાં ઘાલો.
ત્યારે બધી સેના રાજી થઈ કે આ તો સારું થયું. રાજાએ મનમાં સારું ધાર્યું, બધી પ્રજાનું પાપ નિવારવાનું ધાર્યું. સેનાપતિ કહે છે કે મહારાજ, તમે બહુ ઉત્તમ કાર્ય ધાર્યું છે. એમ કહીને સેનાપતિએ હાથ ઊંચો કર્યો કે મારા સુરાઓ, નરનારાયણની જોડી આપણા નગરમાં હવે લઈ લેવી છે, માટે બધાએ સાવધાન થઈ જજો. અને નરનારાયણને રાજા હંસધ્વજ કહે છે કે નરનારાયણને હું આખા ગામમાં ફેરવું છું, એમ કહીને સાવચેત કરી છે સેના. અને રાજાએ યુક્તિ કરી છે. રાય યુક્તિ શી કરી સુણો સૌ શ્રોતાએ, વ્યાસ વલ્લભ વાણી વદે સાંભળતા પાપ મટાય. આગળની કથા 60માં કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.